નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે gyan sadhana scholarship પરીક્ષા 2024 કે જે ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપી શકે છે અને એની અંદર જે સફળ થનારા જે વિદ્યાર્થીઓ છે તેમને 90,000 કરતાં વધારેની સ્કોલરશિપ મળવા પાત્ર છે. તો આ તમે સારી એવી સફળતા મેળવી શકો તે માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ સરસ મજાના તમારા માટે વિડીયો લેક્ચર લઈને આવેલું છે, જેની અંતર્ગત આપણે આજે વિભાગ બી એટલે કે સેટ વિભાગનો ગુજરાતી વિષયનો ચેપ્ટર નંબર 15 સમાસ, આ ચેપ્ટરમાંથી પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી જે પ્રશ્ન છે તે આપણે જોવાના છીએ. તો જોઈએ પેલો સવાલ કે મારા ઘરમાં દરરોજ ત્રિકાળ સંધ્યા થતી હતી, આ વાક્યમાં જે ઘાટા અક્ષરે દર્શાવેલો સમાસ છે તે કયો છે? તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન બી કે દ્વિગુ સમાસ. ત્યારબાદ જોઈએ બીજો સવાલ કે જ્યાં ત્યાં કચરો ફેંકો નહીં, વાક્યમાં ઘાટા અક્ષરે જે દર્શાવેલો શબ્દ છે તે કયો સમાસ છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન એ કે દ્વંદ્વ સમાસ છે. ત્યારબાદ ત્રીજો સવાલ, નીચેનામાંથી કયું દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે? તો તેનો જવાબ આવશે આપણો ઓપ્શન સી કે રામ, લક્ષ્મણ અને જાનકી, આ જે શબ્દ છે તે આપણું દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે. ચોથો સવાલ, નીચેનામાંથી કયું દ્વિગુ સમાસનું ઉદાહરણ છે? દ્વિગુ સમાસનું ઉદાહરણ જે છે તે આપણું છે ઓપ્શન ડી નવદુર્ગા. ત્યારબાદ જોઈએ પાંચમો સવાલ, આગળ પાછળ શબ્દનો દ્વંદ્વ સમાસ મુજબ વિગ્રહ કરો. તો દ્વંદ્વ સમાસ મુજબ તેનો જે વિગ્રહ છે તે આપણો જવાબ આવશે ઓપ્શન એ આગળ અને પાછળ. જોઈએ આપણો જવાબ તો કે ઓપ્શન એ. ત્યારબાદ જોઈએ કે આપણી આ જે gyan sadhana scholarship પરીક્ષા છે 2024ની તે તમે સારી રીતે સફળ કરી શકો, પાસ કરી શકો તે માટે જે વિન પબ્લિકેશન છે તેના દ્વારા સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે અને આ જે બુક છે તેની કિંમત માત્ર 380 રૂપિયા રાખવામાં આવે છે. જો તમે આ બુકમાંથી તૈયારી કરશો તો તમને સારી એવી સફળતા મળી શકે છે. એમાં પણ જો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ જોઈએ છે તો ફટાફટ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જતા રહ્યો, ત્યાં જઈને તમને બુક ખરીદવા માટેની લિંક આપવામાં આવેલી છે. બુક ખરીદવાની લિંક ઉપરથી જો તમે બુક ખરીદો છો તો તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને તમને બુક માત્ર 280 રૂપિયામાં પડવાની છે. અને આ જે બુક તમે ખરીદી કરો છો તેનો તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. તમે ગુજરાતમાં કોઈ પણ સ્થળે રહેતા હોય તમારા ઘરે બુક છે માત્ર 280 રૂપિયામાં પહોંચી જવાની છે. તો ફટાફટ ડિસ્ક્રિપ્શનમાં જાઓ અને આ જે બુક ખરીદવાની લિંક છે ત્યાંથી જઈને બુક ખરીદી લ્યો. ત્યારબાદ જોઈએ છઠ્ઠો સવાલ, સપ્તપદી શબ્દનો દ્વંદ્વ સમાસ મુજબ વિગ્રહ કરો. તો તેનો આપણો જવાબ આવશે ઓપ્શન સી કે 7 પદોનો સમૂહ તેનો જવાબ આવશે.
ત્યારબાદ જોઈએ સાતમો સવાલ, મોના ઘરમાં આવે જાય કરે છે વાક્યમાં કયો દ્વંદ્વ સમાસનો નિર્દેશ કરે છે? આ જે વાક્ય છે કે મોના ઘરમાં આવે જાય કરે છે, તો એમાં દ્વંદ્વ સમાસ કયું છે? તો અહીંયા જોતા આપણને એવું લાગે છે કે આવે જાય કરે છે તે હોવું જોઈએ, તો જવાબ આવશે આપણો ઓપ્શન સી, આવે જાય. ત્યારબાદ જોઈએ આઠમો સવાલ કે મારા ગામના મંદિરે પંચદેવની મૂર્તિઓ છે વાક્યમાં કયો શબ્દ દ્વિગુ સમાસનો નિર્દેશ કરે છે? તો તેનો જવાબ આપણો આવશે ઓપ્શન ડી, પંચદેવ. ત્યારબાદ જોઈએ નવમો સવાલ, રાજુની ઓફિસનો આકાર ષટકોણ જેવો છે, યોગ્ય શબ્દનો સમાસ ઓળખો. રાજુની ઓફિસનો આકાર કોના જેવો છે? ષટકોણ જેવો છે, તો એનો જે સમાસ છે ષટકોણ, તે આપણો જવાબ આવશે ઓપ્શન ડી કે દ્વિગુ સમાસ. ત્યારબાદ જોઈએ આપણો દસમો પ્રશ્ન, ગઈકાલે પાર્ટીમાં કોણ કોણ જવાનું છે, યોગ્ય શબ્દનો સમાસ ઓળખાવો. તો અહીંયા જવાબ આપણો આવશે કોણ કોણ છે તે આપણો શું છે? દ્વંદ્વ સમાસ છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તે તમે સારી રીતે પાસ કરી શકો તે માટે સરસ મજાની ફ્રી બેચનું આયોજન કરવામાં આવેલું છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની યુટ્યુબ ચેનલની અંદર, કે જેની અંદર તમને લાઈવ લેક્ચર મળવાના છે અને રેકોર્ડેડ લેક્ચર પણ મળવાના છે. ત્યારબાદ ક્વિઝ મળવાની છે, ગયા વર્ષના પેપરના સોલ્યુશન્સ મળવાના છે, મોડલ પેપર્સના સોલ્યુશન્સ પણ તમને મળવાના છે અને એની બુક તમે મેળવી શકો છો, ખરીદી શકો છો. ત્યારબાદ એના જે બે સેક્શન છે, મેટ અને સેટ, મેટ સેક્શન્સના તમામ જે ચેપ્ટર્સ છે તે તમામ ચેપ્ટર્સ, પછી જે સેટ સેક્શન છે તેના તમામ સબ્જેક્ટ્સ જે છે તે તમામ સબ્જેક્ટ્સના જે સોલ્યુશનના વીડીયો છે તે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસની અંદર અપલોડ થઈ ચૂક્યા છે. તો ફટાફટ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આ બધા વીડીયો તમે જોઈ શકો છો. અને આ વીડીયો તમે જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.